સુરતમાં માં પ્રી મોનસૂન કામગીરી હાથ ધરવામાં આવી પ્રી મોનસૂન અંતર્ગત એસએમસી કમિશનર સાલીની અગ્રવાલ દ્વારા વિદ્યુત વિસ્તારમાં સ્થળ પર પહોંચી નિરીક્ષણ કરવામાં આવ્યું ખાસ કરીને કાચી પાકી કાંસોની સફાઈ અને નીચાણવાળા વિસ્તારોમાં જરૂરી આયોજનની સૂચના આપવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ ગુજરાત પ્રાઇમ ન્યૂઝ સુરત સુરત મહાનગરપાલિકાના વિવિધ ભાગો અને ઝોનકક્ષાએથી સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે એમના સિવાય સ્ટ્રોમ વોટર ડ્રેનેજ ઇન્લેટ ચેમ્બર્સ હોલ ચેમ્બર્સ ઢાકણ વગેરેની રિપેર્સ મેન્ટેનન્સ ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી પ્રિમાન્સૂન કામગીરી થઈ છે સાફ સફાઈ થઈ છે ગાડીની સાફસફાઈ થઈ છે એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે